અષાઢ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવાય છે. ભગવાન વિષ્ણુ આ દિવસથી 4 મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. ભગવાન વિષ્ણુનો યોગ નિંદ્રા કારતક મહિનામાં શુક્લ પક્ષની એકાદશી પર સમાપ્ત થાય છે. આ એકાદશીને દેવોત્થાની એકાદશી પણ કહેવામાં આવે છે અને આ મહિનાઓ દરમિયાન કોઈ શુભ કાર્યો કરવામાં નથી આવતા. એવું કહેવાય છે કે ચાતુર્માસ શરૂ થતાની સાથે જ ભગવાન વિષ્ણુ પૃથ્વીનું કાર્ય ભગવાન શિવને સોંપી દે છે અને પોતે આરામ કરે છે. તેની પાછળની શું કથા છે તેની વાત કરીશું. આપને અમારો આ વિડીયો જો પસંદ આવે તો લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરશો. દેવશયની એકાદશી જે 6 જુલાઈના ઉજવવામાં આવશે અને આ દિવસથી ચાતુર્માસની શરૂઆત થાય છે. આથી 6 જુલાઈથી 4 મહિના સુધી કોઈ શુભ કાર્ય નહીં કરવામાં આવે. ચાતુર્માસ દરમિયાન પૂજા પાઠ, કથા, અનુષ્ઠાન જેવા ધાર્મિક વિધિઓમાંથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને ચાતુર્માસને ભજન, કીર્તન, સત્સંગ, કથા, ભાગવત માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. અને આ 4 મહિના ભગવાન વિષ્ણુના શયનકાળ તરીકે ગણવામાં આવે છે. ભગવાન વિષ્ણુના વિશ્રામને લઈને પ્રચલિત કથા પ્રમાણે એકવાર યોગ નિંદ્રાએ કઠોર તપ કરી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા. યોગ નિંદ્રા સામે વિષ્ણુજી પ્રકટ થયા અને યોગ નિંદ્રાએ કહ્યું કે પ્રભુ, તમે બધાને તમારા શરીરમાં સ્થાન આપ્યું છે, મને પણ તમારા અંગોમાં સ્થાન આપવાની કૃપા કરો. ભગવાન વિષ્ણુના શરીરમાં કોઈ પણ એવું સ્થાન હતું નહીં જ્યાં તેઓ યોગ નિંદ્રાને સ્થાન આપી શકે. તેમના હાથમાં શંખ, ચક્ર, ધનુષ વગેરે સ્થાપિત હતા. માથા પર મુકુટ, કાનમાં કુંડળ હતા, ખભા પર પીતાંબર, નાભીની વચ્ચે ગરુડ સુશોભિત હતા. અને આ સમયે વિષ્ણુજી પાસે માત્ર નેત્ર જ બાકી રહ્યા, એટલે વિષ્ણુજીએ યોગ નિંદ્રાને પોતાના નેત્રોમાં રહેવા માટે સ્થાન આપ્યું. વિષ્ણુજીએ કહ્યું, તમે 4 મહિના સુધી મારા નેત્રોમાં જ વાસ કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી દેવ ઉઠી એકાદશી સુધી નિંદ્રા અવસ્થામાં રહે છે, એટલે આ 4 મહિનાને ચાતુર્માસ કહેવામાં આવે છે. વિષ્ણુજીના આ આરામનો સમય રહે છે. આ સમયે કોઈ પણ શુભ માંગલિક કાર્યોમાં હાજર નહીં રહે અને આ જ કારણે ચાતુર્માસમાં લગ્ન વગેરે કાર્યો માટે શુભ મુહૂર્ત નથી રહેતા. પૌરાણિક કથા અનુસાર આ દિવસે શંખાસુર અસુર મૃત્યુ પામ્યો હતો. આ પવિત્ર દિવસે એકાદશીનું મહાત્મ્ય સૌપ્રથમ બ્રહ્માજીએ નારદજીને જણાવ્યું હતું અને એ જ મહાત્મ્ય શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવી તેમનું કલ્યાણ કર્યું હતું. દેવશયની એકાદશીને પદ્મનાભ એકાદશી પણ કહેવામાં આવે છે અને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, મોક્ષની ઈચ્છા રાખનાર મનુષ્યએ શ્રી હરિને પ્રસન્ન કરવા હેતુ દેવશયન વ્રત કરવું જોઈએ અને ચાતુર્માસના નિયમો પાળવા વ્રતનો સંકલ્પ કરવો જોઈએ. કર્ક સંક્રાંતિમાં અષાઢ સુદ અગિયારસના દિવસે શ્રીહરિને પોઢાડવામાં આવે છે. અર્થાત શ્રી હરિ વિષ્ણુ ચાતુર્માસ દરમિયાન ક્ષીરસાગરમાં જઈને બલિરાજા પાસે નિવાસ કરે છે. દૈત્યરાજ બલિએ ઇન્દ્રને પરાજિત કરીને સ્વર્ગ પર પોતાનો અધિકાર કરી લીધો હતો અને તેનાથી બધા દેવતા અને રાજા બલિની માતા અતિ દુઃખી થયા. પોતાના પુત્રના ઉદ્ધાર માટે ભગવાન વિષ્ણુની આરાધના કરી વરદાન માગવા લાગ્યા અને ત્યારે વિષ્ણુજીએ વરદાન આપ્યું કે હું તમારા ગર્ભથી વામન અવતાર લઈને દેવરાજ ઇન્દ્રને ફરી સ્વર્ગની સત્તા અપાવીશ અને રાજા બલિને પાતાળનું રાજ્ય સોંપી દઈશ. અને રાજા બલિના અશ્વમેઘ યજ્ઞમાં વામન દેવતા હાજર થયા અને તેમના આ અવતાર અંગે શુક્રાચાર્ય સમજી ગયા અને બલિને સાવધાન કર્યા, પરંતુ પ્રભુની લીલા અપરંપાર છે. વામન દેવતાએ દાનમાં 3 પગ જમીન માગી અને વિષ્ણુએ વામન અવતારમાં પોતાના વિરાટ સ્વરૂપથી એક પગ ભૂમંડળ, બીજો સ્વર્ગલોક અને ત્રીજો પગ રાખતા સમયે રાજા બલિને પૂછ્યું કે દાનમાં એક પગ માટે સ્થાન નથી, હવે તેને ક્યાં રાખું? અને પ્રભુની લીલા જોતા રાજા બલિએ કહ્યું કે હવે તો મારું મસ્તક છે, અહીં જ રાખી દો, જેથી તે રસાતળ પાતાળ જતો રહ્યો. અને ભગવાન વિષ્ણુએ વામન અવતારમાં કહ્યું કે દાનીઓમાં તમને સદૈવ યાદ રાખવામાં આવશે અને કળિયુગના અંત સુધી પાતાળના રાજા રહેશો. ભગવાન વામને તેમને વરદાન આપ્યું એટલે ભગવાન વિષ્ણુ દેવપોઢી એકાદશીથી 4 મહિના સુધી પાતાળ લોક ક્ષીર સાગરમાં યોગ નિંદ્રામાં રહીને તેમના રાજ્યની રક્ષા કરે છે. અને હવે દેવશયની એકાદશીની વ્રતકથા સાંભળીએ. ભીષ્મ પિતામહ કહે છે, હે રાજા યુધિષ્ઠિર, પૂર્વે એક મહાપ્રતાપી માંધાતા નામે રાજા હતો. તે અતિ ધર્મપરાયણ હતો. દેવ, બ્રાહ્મણ, અતિથિ, ગાયોનો સેવક હતો. તેની પ્રજા પણ અતિ ધર્મપરાયણ હતી. તેના રાજ્યમાં પાપ કર્મ કરનાર કોઈ પણ નહોતા અને આથી તેના રાજ્યમાં કોઈ વર્ષે પણ દુષ્કાળ તો પડતો જ નહીં. આથી તેનો દેશ ધન, ધાન્ય આદિ સમૃદ્ધિથી પૂર્ણ હતો. છતાં પણ તેના રાજ્યમાં કોઈ સમયે અતિ ભયંકર 3 દુષ્કાળ ઉપરા ઉપરી પડી ગયા, જેના કારણે તેની સર્વે પ્રજા અતિશય પીડાવા લાગી. ત્યારે સર્વે પ્રજા ભેગી મળી રાજાને શરણે પહોંચી.
કહેવા લાગી કે હે રાજન, આપણા દેશમાં આવા ભયંકર ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા છે. આથી દરેક પ્રજા અતિશય પીડાવા માંડી છે. ગાયો આદિ સર્વે પશુઓ પણ અતિ દુઃખી છે અને જળને વરસાવનારા તો સાક્ષાત નારાયણ પણ તેની જ આજ્ઞાથી મેઘ વરસે છે, તે કેમ નથી વરસતા અને કયા કારણોથી કોપાયમાન થયા છે તેનો રાજાએ વિચાર કરવો જોઈએ. ત્યારે રાજાએ કહ્યું કે હે પ્રજાજનો, તમે કહો છો તે વાત બધી સાચી, તો તેનો ઉપાય હું અવશ્ય કરીશ. ત્યારબાદ રાજા અશ્વ પર બેસીને જંગલમાં આમ તેમ ફરવા લાગ્યો અને ફરતા ફરતા વનમાં એક આશ્રમ આવ્યો. ત્યાં બ્રહ્માના પુત્ર અંગીરા મુનિ તપ કરતા હતા. તેની પાસે જઈ બે હાથ જોડી અને પગે લાગ્યો. ઋષિએ પૂછ્યું કે તમે કોણ છો? ત્યારે તેણે સર્વ વૃત્તાંત કહી સંભળાવી કે મારા રાજ્યમાં હંમેશા સુકાળ હોય છે, દરેક પ્રજા ધર્મવાળી છે, કોઈ પણ પાપ કર્મ કરતું નથી, છતાં આજે ત્રણ ત્રણ દુષ્કાળ પડ્યા, તેણે કરીને સર્વે પ્રજા અતિ દુઃખી છે. તેનું શું કારણ અને તેનો ઉપાય શું કરવો? ત્યારે મુનિએ પોતાના હૃદયમાં ભગવાનનું ધ્યાન ધરી વિચાર કરીને કહ્યું, એનું તો એક જ કારણ છે કે તપ કરવાનો અધિકાર તો બ્રાહ્મણોને જ હોય છે, છતાં તારા રાજ્યમાં એક શુદ્ર તપશ્ચર્યા કરે છે, તેને કારણે તારા રાજ્યમાં વરસાદ નથી વરસતો. માટે તમે જાઓ. પ્રજાએ સહિત અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશી, જેને દેવશયની એકાદશી કહેવાય છે, તે સર્વે પાપોનો નાશ કરનારી છે અને તે દિવસથી ભગવાન શયન કરે છે. માટે એ પદ્મા એકાદશીનું વ્રત તમે પ્રજા સહિત વિધિપૂર્વક કરો તો જ તમે સર્વ પાપથી મુક્ત થશો અને તમારા રાજ્યમાં વરસાદ પણ વરસશે. ત્યારે રાજાએ પ્રજા સહિત વ્રત શ્રદ્ધાથી કર્યું. તેના દેશમાં સારો વરસાદ થયો અને સર્વે પ્રજા પણ દુઃખથી રહિત થઈ. માટે આ એકાદશીના સમાન બીજું કોઈ પણ દુઃખને નાશ કરનારું સાધન નથી. અને તે જ વ્રત જો ભગવાનની પ્રસન્નતા માટે ભગવાનના સંબંધી કરાયેલું હોય તો આ લોકમાં પણ સર્વે સુખ સંપત્તિને પામે છે અને દેહને અંતે ભગવાનના ધામને અવશ્ય પામે છે, તેમાં લેશ માત્ર સંશય નથી. તેથી આ એકાદશીનું વ્રત તમામ મનુષ્યોએ કરવું જોઈએ અને આ વ્રત આ લોકમાં આનંદ અને પરલોકમાં મુક્તિ અપાવનારું છે.